પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે પતંગના દોરાના કારણે ઈજાગ્રસ્ત બનેલા પક્ષીઓ માટે રેસ્ક્યુ સેન્ટર કાર્યરત છે. ક્યાંય પણ ઘાયલ પક્ષી જોવા મળે તો વન વિભાગના helpline number one nine two six પર સંપર્ક કરવા વન વિભાગ દ્વારા અનુરોધ કરાયો છે. આભમાં મુક્ત મને વિહાર કરતા પક્ષીઓ માટે ઉત્તરાયણનો તહેવાર દરમિયાન પતંગના કાચ પાયેલા ક્રૂર દોરા જ્યારે આ નિર્દોષ પક્ષીઓની પાંખોને ચીરી નાખે છે, ત્યારે તેમની મૌન ચીસો આભને આંબી જતી હોય છે. પક્ષીઓની આ અસહ્ય વેદનાને વાચા આપવા અને તેમના જીવ બચાવવા માટે પોરબંદર વન વિભાગ દ્વારા દસ થી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આરએફઓ એસ આર ભમરે જણાવ્યું હતું કે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં નિષ્ણાંતો દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જો કોઈ પણ નાગરિકને ઘાયલ પશુ પક્ષી જોવા મળે તો તેઓ નજીકના સારવાર કેન્દ્ર અથવા પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીઓને પહોંચાડી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે helpline number one nine two six પર કોલ કરવાથી નાગરિકોને તેમના નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી પણ મળી રહેશે. તેમજ વન વિભાગ દ્વારા તમામ નાગરિકોને પક્ષીઓના જીવ બચાવવા માટે આ અભિયાનમાં સહયોગ આપવા નમ્ર અપીલ કરવામાં આવી છે. જિલ્લામાં વિવિધ વિસ્તારમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓ, અકસ્માત, શોર્ટ સર્કિટ કે પેરાલિસિસ થયેલા પક્ષીઓને રેસ્ક્યુ કરી લાવવામાં આવશે અને પક્ષી અભયારણ્ય ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. હાલ પણ ઈજાગ્રસ્ત પક્ષીઓ સારવાર માટે આવી રહ્યા છે, ત્યારે ઈજાગ્રસ્ત બનેલા પક્ષીઓ માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે અને જરૂરી દવા, ઇન્જેક્શન, બાટલા પણ રાખવામાં આવ્યા છે અને વન વિભાગ તથા સંસ્થાઓ પક્ષીઓના જીવ બચાવવા માટે સજ્જ છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, કરુણા અભિયાન બે હજાર છવ્વીસ નિમિત્તે અ, પોરબંદર વન વિભાગ દ્વારા અ, પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે એક રેસ્ક્યુ સેન્ટર તૈયાર કરવામાં આવેલ છે. અ, આ રેસ્ક્યુ સેન્ટર ખાતે અ, પોરબંદર અ, શહેર વિસ્તાર તેમજ અ, ગ્રામ્ય વિસ્તારોમાંથી અ, ઉત્તરાયણ નિમિત્તે જે ઘાયલ પશુ પંખીઓ આવે છે તેમની અ, સારવાર કરવામાં આવે છે. અ, આ સારવાર દરમિયાન આપણે અ, પક્ષીઓને અ, સારવારથી તંદુરસ્ત થાય તેમજ અ, તંદુરસ્ત થયા પછી મુક્ત વાતાવરણમાં આપણે એમને રિલીઝ કરતા હોઈએ છીએ. અ, કરુણા અભિયાન નિમિત્તે અ, તમામ શહેરીજનો અને પોરબંદરવાસીઓને જણાવવાનું કે તમારા ઘરની આજુબાજુ અ, ક્યાંય પણ ઘાયલ પક્ષી આપણને જોવા મળે તો અ, ગુજરાત સરકારના હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ ઉપર તમે કોલ કરી અને તમારા નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી તમે મેળવી શકો છો. અ, આ નંબર ઉપર કોલ કરવાથી તમને તાત્કાલિક નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી આપવામાં આવશે અને જેથી કરીને તમે પક્ષીઓનો જીવ બચાવી શકો તેમજ આ અભિયાનની અંદર તમે પોતાનું યોગદાન આપી શકો છો.
પોરબંદર ખાતે આપણે પક્ષી અભયારણ્ય ખાતે જે રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં હાલ ચોવીસ ગુણ્યા સાત, એટલે કે દસથી વીસ જાન્યુઆરી સુધી વેટરનરી ડૉક્ટર તૈનાત રાખવામાં આવેલ છે. જે લોકો ઘાયલ પક્ષીઓને લઈને આવે છે એમની તાત્કાલિક સારવાર મળી રહે તે માટે થઈને આપણે જરૂરિયાત મુજબ તમામ સુવિધાઓ તૈયાર કરવામાં આવેલ છે.